તો દોસ્તો, બાજુમાં તમે ફોટા જોઈ શકો છો. તો દોસ્તો, આવા ફોટા કે સેલિબ્રિટી સાથે કે આવા ફોટા કેવી રીતે બનાવવા? તો દોસ્તો, તમારે પણ છે ને કે આવા ફોટાને બનાવવા છે, પરંતુ તમને જાણ નથી કે આવા ફોટા કઈ રીતે બનાવવાના હોય છે. તો દોસ્તો, તમે પણ જાણતા હશો, અત્યારે ઇન્સ્ટાગ્રામમાં છે ને કે આવા ફોટાનો કે ટ્રેન્ડિંગ ચાલે છે, ઠીક છે, કે કોઈ પણ સેલિબ્રિટી સાથે તમારો ફોટો છે ને કે તમે બનાવી શકો છો, ઠીક છે. તો દોસ્તો, તમારે પણ કે આવા ફોટા છે ને કે ટ્રેન્ડિંગ ફોટો કે તમારે બનાવવા છે, પરંતુ તમને જાણ નથી કે કઈ રીતે બનાવવાના હોય છે. તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લેથી ખાલી પૂરો જોવો તો આવડમાં છે ને કે આપણે એ જ શીખવાના છે કે તમારે પણ કે આવા કે ટ્રેન્ડિંગ ફોટો કે સેલિબ્રિટી સાથે કે ફોટો તમારે કે બનાવવો હોય તો તમે બનાવી શકો છો, ઠીક છે. પરંતુ એ ફોટોને કેવી રીતે બનાવવાના છે, ક્યાંથી બનાવવાના છે અને કઈ રીતે બનાવવાના છે એ બધું તમારે જાણવું હોય દોસ્તો, તો દોસ્તો આવડો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોવો, ઠીક છે. અને દોસ્તો, વિડીયો તમને પસંદ આવે તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, હું તમને છે કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખવાડું છું કે કઈ રીતના છે કે આ ફોટો તમારે બનાવવો હોય કે સેલિબ્રિટી સાથેના કોઈ પણ સેલિબ્રિટી હોય, ઠીક છે, વિરાટ કોહલી હોય છે કે એમ એસ ધોની હોય છે કે કોઈ પણ તમારે જેની પણ સાથે તમારે કે ફોટો બનાવવો હોય તો તમે આ રીતનું કે બનાવી શકો છો, ઠીક છે. તો તો ચાલો દોસ્તો, હું તમને છે કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સેલિબ્રિટી સાથે ફોટો બનાવવા માટે તમારે શું કરવાનું છે એ આપણે જાણીએ, ઠીક છે. તો સૌથી પહેલાં છે ને કે તમારે કોઈ પણ બ્રાઉઝર તમારે ઓપન કરી લેવાનું છે, ઠીક છે. તો હું અહીંયા છે ને કે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરું છું, ઠીક છે. તમે કોઈ પણ બ્રાઉઝરને ઓપન કરી શકો છો, ઠીક છે. તો સૌથી પહેલાં તમારે છે કે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. ઓપન કર્યા બાદ તમારે અહીં લખવાનું રહેશે કે ગૂગલ ગેમિની કરીને, ઠીક છે. સ્પેલિંગમાં તમે ખાસ ધ્યાન આપજો, ઠીક છે. ગૂગલ ગેમિની કરીને કે તમારે સર્ચ કરવાનું રહેશે, ઠીક છે. આપણે સર્ચ કરીએ છીએ. હવે જેવું સર્ચ કરીશું તો આપણી સામે કે આ પેલી વેબસાઇટ આવી જશે, ઠીક છે, આવડીએ કે ગૂગલ ગેમિની કરીને, ઠીક છે. તો એની ઉપર અત્યારે આપણે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરીશું. એની ઉપર ક્લિક કરીશું આપણી સામે આ રીતનું આખું ઇન્ટરફેસ તમને જોવા મળે છે, ઠીક છે. તમે જોઈ શકો છો કે તમારી સામે શરૂઆતમાં તમે પહેલી વાર ઓપન કરો છો તો તમારે છે ને કે તમારી જે આઈડી હોય તમારે લિંક કરવાની રહેશે, એટલે કે તમારી જીમેલ આઈડી છે કે મારા તો ઓલરેડી કે લિંક છે, ઠીક છે, કે કોઈ પણ દ્વારા કે તમે લોગિન થઈ શકો છો, ઠીક છે. પછી તમે જુઓ તો તમને છે ને કે બે ઓપ્શન જોવા મળશે દોસ્તો. અહીંયા તમે જુઓ તો તમને છે કે એક આજ ગેમિંગ કરીને દેખાય છે ને, એક અહીંયા તમને પ્લસનો ઓપ્શન દેખાય છે, ઠીક છે. તો અહીંયાથી જ તે આપણે ફોટો બનાવવાના છે, ઠીક છે. તો કઈ રીતે બનાવશે આપણે જાણીએ. સૌથી પહેલાં તમારે છે કે કોઈ પણ ફોટો તમારે જે પણ બનાવો એ તમારે સિલેક્ટ કરી લેવાનો છે, ઠીક છે. તો તમારે સિમ્પલી પ્લસ ઉપર ઓપ્શન ઉપર ક્લિક કરીને ત્યાં તમારે જે પણ ફોટાનું કે કોઈ પણ સેલિબ્રિટી સાથે કે બનાવવું હોય એ ફોટાને તમારે સિલેક્ટ કરી લેવાનો છે, ઠીક છે. તો અહીંયા છે કે હું મારો ફોટો કે સિલેક્ટ કરું છું. તમારે પણ જે પણ ફોટો તમારે બનાવવો એ તમે સિલેક્ટ કરી લેજો, ઠીક છે. તો અત્યારે છે કે હું આ ફોટો કે સિલેક્ટ કરી લઉં છું, ઠીક છે. મારે આની સાથે કે વિરાટ કોહલીનો કે ફોટો બનાવવો છે, ઠીક છે. તો આ રીતે મેં સિલેક્ટ કરી લીધો. હવે દોસ્તો ખાસ ધ્યાન આપજો કે અહીંયા નીચે શું લખવાનું છે એ તમારે જોવાનું છે, ઠીક છે. તો અત્યારે છે ને તમે મારી આ યુટ્યુબનો વિડીયો જોવો છો, એની નીચે જુઓ તો તમને મારી ટેલિગ્રામની ચેનલ દેખાતી હશે, અથવા તો તમે જુઓ તો કોમેન્ટ પિનમાં કે મેં આખું લખેલું છે, ઠીક છે. તો તમારે દોસ્તો એને છે ને કે સિમ્પલી કોપી કરીને અહીં પેસ્ટ કરી દેવાનું છે, ઠીક છે. એ આખું અત્યારે જુઓ તો હું સીધું અહીં કે પેસ્ટ કરું છું, ઠીક છે. આ રીતનું તમે જોવો છો, આ રીતનું છે ને કે તમને કે આ તમારે છે કે ક્યાંથી લાવવું, તો તમારે છે સિમ્પલી મારી કમેન્ટ પિનમાં તમને મારી ટેલિગ્રામની ચેનલ જોવા મળશે, ત્યાંથી પણ તમે કરી શકો છો જોઈન થઈને, અથવા તો કે તમે પિન કમેન્ટ જોઈશો કે મારી આ યુટ્યુબની નીચે કે વિડીયોની, તો તમને ત્યાં પણ આ જોવા મળી જાય છે, ઠીક છે. તો ત્યાંથી તમારે કોપી કરી લેવાનું છે, ઠીક છે. એ તમને આખું લખાણ છે ને કે તમને કેમ મળી રહેશે, ઠીક છે. તમારે સિમ્પલી કોપી કરીને અહીંયા પેસ્ટ કરી દેવાનું છે, તમારો જે પણ ફોટો બનાવવો હોય એ ફોટાને સિલેક્ટ કરી લેવાનો છે, ઠીક છે. આ રીતની પછી તમારે સિમ્પલી અહીં તમને જ્યાં સેન્ડનો બટન દેખાય છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે આ રીતે. તો આ રીતે કર્યા બાદ તમારે સિમ્પલી દસથી પંદર સેકન્ડ ખાલી વેઇટ કરવાનો છે, ઠીક છે. અહીં તમે જોઈ શકો છો કે જસ્ટ અ સેકન્ડ કરીને આવી ગયું છે, ઠીક છે. તો આપણે અહીં કે વેઇટ કરીએ, ઠીક છે, કે આપણો ફોટો છે કે કેવો બનીને કે તૈયાર થાય છે, ઠીક છે. આપણે વેઇટ કરીને જોઈએ. તો જોઈ શકો છો દોસ્તો કે જનરેટિંગ ઇમેજ કરીને કે લખેલું આવી ગયું છે, ઠીક છે. તો આપણે વેઇટ કરીએ કે કેવો ફોટો આપણે બને છે, ઠીક છે. તો જોઈ શકો છો, અને એમાં પણ આમાં પણ આપણે છે કે સુધારા વધારા કરવો હોય તો પણ આપણે કરી શકીએ છીએ, ઠીક છે. માની લો આપણો ફોટો સારો ન આવે તો એને ફરીવાર પણ કે આ રીતે આપણે પ્રોસેસ કરીને કે બનાવવા માટે આપી શકીએ છીએ, ઠીક છે. તો આ એક છે ને કે એઆઈનું ફીચર જ છે, ઠીક છે. તો દોસ્તો તમે જોઈ શકો છો આપણો છે ને કે ફોટો કે બનીને તૈયાર થઈ ગયો છે, ઠીક છે. તમે જોઈ શકો છો અહીંયા બાજુમાં કે વિરાટ કોહલી આવી ગયા અને આપણો જો કે આપણો ફોટો પણ અહીં જોવા મળે છે, ઠીક છે. તો દોસ્તો આ રીતનો છે ને કે તમે વિરાટ કોહલી સાથે ફોટો બનાવી શકો છો, ઠીક છે. તો અહીંથી છે ને કે સિમ્પલી તમે ડાઉનલોડ પણ કરી શકો છો ઉપર, ઠીક છે. અહીં તમે જોઈ શકો છો કે ડાઉનલોડ ફૂલ સાઇઝ કરીને આવી ગયો છે તમારો સિમ્પલી કે ઇમેજ છે કે ડાઉનલોડ થઈ ગઈ છે, ઠીક છે. હવે માની લો તમારે વિરાટ કોહલી સાથે તમે બનાવી નાખો, ઠીક છે. તો આમાં આમાં તમારે માની લો કે આપણે પ્રધાનમંત્રી કે નરેન્દ્ર મોદી સાથે બનાવો છે તો કઈ રીતે બનાવો, તો એના માટે સિમ્પલી તમારે સિમ્પલી આ છે ને તમને જે આ રીતનું તમને આખું કોપી કરેલું હતું, ત્યાં તમને જે વિરાટ કોહલી દેખાય છે નામ લખેલું, ત્યાં તમારે સિમ્પલી છે ને ત્યાં નરેન્દ્ર મોદી લખી નાખવાનું છે, ઠીક છે. તો આપણે છે ને એ પણ કરીએ, ઠીક છે. તમે જોશો તો અહીંયા સિમ્પલી તમારે નીચે આ રીતે સ્ક્રોલ કરીને અહીંયા કે આપણે વિરાટ કોહલીની જગ્યાએ ખાલી નરેન્દ્ર મોદી કરી નાખીએ, ઠીક છે. અહીંયા કણે આ રીતનું તમે જોઈ શકો છો. તમારે જે પણ જેની સેલિબ્રિટી સાથે તમારે ફોટો બનાવો એનું છે ને તમારે નામ સિમ્પલી અહીંયા લખી દેવાનું છે, ઠીક છે. તો આપણે લખીએ કે નરેન્દ્ર મોદી.
આ રીતનું, ઠીક છે. તમે જોઈ શકો છો કે નરેન્દ્ર મોદી લખી નાખ્યું. પાછું આપણે છે કે આને આ રીતને બનાવવા માટે આપી દઈએ, ઠીક છે. તો હવે જોવી કે આપણો ફોટો કેવો બને છે. તો દોસ્તો, હવે તમે જોઈ શકો છો આપણો ફોટો છે કે નરેન્દ્ર નરેન્દ્ર મોદી સાથે પણ બની ગયો છે, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતનો. તો દોસ્તો, જોયું તમે, તમારે પણ કે કોઈ પણ સેલિબ્રિટી સાથે તમારે ફોટો બનાવવો હોય તો તમે છે ને કે સિમ્પલી આ રીતે મેં તમને જે રીતે પ્રોસેસ શીખવાડી એ રીતે તમે પ્રોસેસ કરીને કે આ રીતે તમે કોઈ પણ સેલિબ્રિટી સાથે તમે ફોટો બનાવી શકો છો. તો દોસ્તો, જોયું તમે, તમારે પણ કે આ રીતે કે સેલિબ્રિટી સાથે કોઈ પણ ફોટો તમારે બનાવવો હોય તો તમે આ રીતે બનાવી શકો છો, ઠીક છે. મેં તમને બધી પ્રોસેસ એ પણ સ્ટેપ બાય સ્ટેપ કે આગળ શીખવાડી. તો હવે દોસ્તો, તમને આવડી ગયું હશે કે તમારે પણ કે કોઈ પણ ફોટો તમારે બનાવવો હોય તો તમે આ રીતે બનાવી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વીડિયો તમને ગુજરાતીમાં આ સેવ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.